અયોધ્યામાં 500 વર્ષના સંઘર્ષ બાદ જે મંદિર નવનિર્માણ થયું છે તેના સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીંયા નાના નાના યુવાનો છે, યુવતીઓ છે, ભૂલકાઓ છે અને ગામ સમસ્ત આયોજન કરવામાં આવ્યું છે અને આ સીધા દ્રશ્યો અમે આપને બતાવવા માંગીએ છીએ કે અયોધ્યામાં જે રામ મંદિર નવનિર્માણ થયું છે તે સારી રીતે થઈ રહ્યું છે, જેમાં અહીંયા જેના સીધા પડઘા છે તે અહીંયા ગીરગઢડાના ફુલકા ગામ પર જોવા મળી રહ્યા છે. નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. 500 વર્ષના સંઘર્ષ બાદ અયોધ્યામાં નવનિર્માણ મંદિર થયું છે અને આ નવનિર્માણ મંદિરને લીધે હવે ગામડાઓ અને ગલીઓમાં શ્રી રામ ભગવાનની શોભાયાત્રા નીકળી રહી છે. ત્યારે અત્યારે ગીરની વાત છે તે અત્યારે ફુલકા ગામ પર પહોંચી છે અને ફુલકા ગામ પર જે અત્યારે જે માહોલ છે શ્રી રામ મંદિરના તે અત્યારે ચોક્કસ અહીંયા જોવા મળી રહ્યો છે. અહીંયા
જે અયોધ્યા રામ મંદિર બન્યું છે એનાથી ભારતના તમામ નાગરિકો બધા જ ખુશ છે અને જે કાંઈ વસ્તુ આપણે વર્ષોથી જે કાંઈ આપણને નહોતું મળ્યું એ મળ્યું છે, એ બદલ ધન્યવાદ. ભારત સરકારનો બધાનો ધન્યવાદ કરું છું. અને અમારા ફુલકા ગામનો જે માહોલ છે અત્યારે એ બહુ અતિ સારામાં સારો માહોલ છે અને બધું જ આખું ગામ સમસ્ત આ કાર્યક્રમનું આયોજન કરેલ છે.
કેટલી હર્ષની લાગણી અનુભવો છો?
ખૂબ જ. અમે અત્યારે અયોધ્યા જેવો જ માહોલ કરી દીધો છે. અહીંયા ફુલકા ગામના બધા ગામજનો અને વિદ્યાર્થીજનો બધાય સાથે મળી અને બહુ જ સારો એવો આયોજન કર્યું છે. એની અંદર નાટક કર્યા છે, પછી સાંસ્કૃતિક કાર્યક્રમો કર્યા છે અને ખૂબ સારું એવું આયોજન કર્યું છે.
સમસ્ત ગામ દ્વારા આયોજિત છે, ક્યાં ક્યાં સમાજ અહીંયા વસવાટ કરે છે એના વિશે?
અહીંયા હિન્દુ છે, અમુક મુસલમાનોના ઘર છે, પછી અધર કાસ્ટ પણ જાજી છે. એની અંદર બધાય સાથે મળી અને કર્યું છે અને અત્યારે ફુલકા ગામને પણ અમે હિન્દુ રાષ્ટ્ર તરીકે જાહેર પણ કરી દીધું છે.
એટલે આ ગામની અંદર જાતિવાદ અત્યારે નથી?
નહીં, કોઈ જાતિવાદ નથી.
આ જે આ નાટક ઉજવીએ છીએ એમાં મોમેડિયનના છોકરા પણ છે અને કોળી સમાજ, હિન્દુ સમાજના પણ છોકરાઓ છે. જે કોઈને નાતભાત કે કોઈને કોઈ વિવાદ કે એ બધું ભૂલીને આજે અમે અમારા રામ પ્રભુ આજે આવ્યા છે. અમારા ફુલકાની અંદર અયોધ્યામાં જેમ પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે તેવી જ આજ અમે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા ફુલકાની અંદર કરીએ છીએ. એવું અમને આજ માને માહોલ આજને ઉત્સવ. આજે અમને કોઈ ખબર જ નથી કે આજ ફુલકા ગામની અંદર ભગવાન શ્રી રામ આવી ગયા. અમે બસ જય શ્રી રામ, જય શ્રી રામ. સવારના આજે થનગનાટ યુવાનોમાં એટલો છે ને ઉત્સાહ છે. કાલના આજે 2-3 દિવસથી તો યુવાનોને અમે આમ કાયમિક માટે ઝાલી રાખીએ છીએ. આ સમયની જે વર્ષોથી રાહ જોતા આવતા હતા એ આજ સમય આવી ગયો છે, જેથી કરીને અમને આજે રામ રાજ્યની સ્થાપના ફુલકાની અંદર જેમ અયોધ્યામાં થઈ છે એમ ફુલકાની અંદર પણ થઈ હશે કે આજે અમે વર્ષોથી કોઈ નાત જાતના ભેદભાવ વગર પણ અમે કાયમિકના જે બંધન કાયમી બંધાઈ ગયેલા એવો અમને આજે માહોલ જોવા મળ્યો છે કે જે કાયમિક માટે અમે ભેગા રહીએ એવી અમે અપેક્ષા રાખીએ છીએ. જય સિયારામ.
અહીંયા સ્થાનિક પણ છે, સ્થાનિક સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું કહીશું?
ગામ ફુલકા.
આપણે અયોધ્યામાં જે નવા મંદિરનું નવનિર્માણ થાય છે તે આજે અમારા ગામ ફુલકાની અંદર પણ પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ જે અયોધ્યામાં છે તે પણ કાર્યક્રમ અત્યારે સવારના 8 વાગ્યેથી 12:30ના સમય દરમિયાન નાટક નૃત્યથી માંડી અને ભવ્ય આયોજન સમસ્ત ગામ તરફથી કરવામાં આવ્યું છે, બરાબર. અને બધા ગોપી મંડળ હોય, હિન્દુ યુવા સંગઠન મિત્ર હોય અથવા ગૌરક્ષક હોય, બધાએ સમસ્ત ગામ લોકોનો સાથ સહકારથી ભવ્ય આયોજન ફુલકા ગામની અંદર નિર્માણ કરવામાં આવ્યું હતું. પ્રાથમિક શાળા હોય કે માધ્યમિક શાળા હોય, વાલા વિદ્યાર્થીઓ નાટ્ય કૃત્ય કરી અને કાર્યક્રમ ઉજવવામાં આવ્યો છે.